શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં સાંભળીશું આસો નવરાત્રિની પૂજન વિધિ, કલશ સ્થાપના, અખંડ દીપ, માતાની સ્થાપનાનું મુહૂર્ત, જવારા વાવવા તથા નવરાત્રિ દરમિયાન પાળવામાં આવતા નિયમોની સંપૂર્ણ માહિતી. તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ ગુરુવારથી શારદીય નવરાત્રિ શરૂ થઈ તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસ શુક્રવારે નવરાત્રિ સમાપ્ત થશે. આમ નવ દિવસ માતાજીની પૂજા આરાધના અને અનુષ્ઠાન માના ભક્તો પૂરી શ્રદ્ધાથી કરશે. આસો શુદ્ધ પડવાના દિવસે શુભ મુહૂર્તમાં માતાજીની ઘટ સ્થાપના અને ગરબાની સ્થાપના કરવામાં આવે તો નવદુર્ગાની કૃપા આપણા ઘર પર બની રહે છે. તેમના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મા તેમના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, કારણ કે કળશમાં દેવી દેવતા, નવગ્રહો અને નક્ષત્રોનો વાસ માનવામાં આવે છે. કળશ સુખ સમૃદ્ધિને પ્રદાન કરે છે. મંગળ કાર્યનું પ્રતીક એ કળશ છે. કળશ સ્થાપિત કરીને સર્વ શક્તિઓનું આવાહન કરવામાં આવે છે, જેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. આમ શુભ સમયમાં કરેલા માતાજીના સ્થાપનાના ઘરમાં સુખ, શાંતિ, ધન વૈભવ લાવે છે. તો માતાજીની સ્થાપના, ઘટ સ્થાપના, ગરબો સ્થાપવાનો મુહૂર્ત જોઈએ તો સવારે છ કલાક અને પંદર મિનિટથી શરૂ થઈ સાત કલાક અને બાવીસ મિનિટ સુધીનો છે. મિત્રો, આ સમય દરમિયાન ગરબાની ખરીદી કરવી કે પછી માતાજીની સ્થાપના કરવી, ગરબાની સ્થાપના કરવી, ઘટ સ્થાપના કરવું, જવારા વાવવા, દરેક કાર્ય માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તથા ગુરુવારે તારીખ દસ ઓક્ટોબરના દિવસે અષ્ટમી તિથિના દિવસે હવન અષ્ટમી છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન આ દિવસનું વિશેષ મહત્વ છે. આ દિવસે માતાજીને પ્રસન્ન કરવા હવન કરાય છે તથા માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે. તેમજ આઠમા નોરતાને ઉમા અષ્ટમી પણ કહેવાય છે. આ દિવસે સૂર્યમંડળમાં અલૌકિક તેજ વ્યાપે છે. આથી નવરાત્રિના નવ દિવસ દરમિયાન આઠમા નોરતાનું વિશેષ મહત્વ હોય છે. મિત્રો, આસો સુદ પડવાથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થાય છે. નવ દિવસ માતાજીની પૂજા આરાધના, ધૂપ દીપ કરવામાં આવે છે. આસો સુદ પડવાએ પહેલું નોરતું શરૂ થઈ આસો સુદ નોમના દિવસે નવરાત્રિ પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મમાં આ નવરાત્રિનો ખૂબ જ મહત્વ છે. મા દુર્ગાને સમર્પિત આ તહેવારમાં નવ દિવસ સુધી મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે કે એકમના દિવસે શુભ સમયમાં ઘટ સ્થાપિત કરી નવ દિવસ નવ દુર્ગાની પૂજા કરવામાં આવે તો મા દુર્ગાના આશીર્વાદ તથા તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે આ નવ દિવસ દરમિયાન નવ દુર્ગા તેમના ભુવનોમાં નથી રહેતા અને નવ દિવસ આ પૃથ્વી પર ભ્રમણ કરતા રહે છે. જે ભક્તો તેમની પૂજા આરાધના પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરે છે, મા તેમના દુઃખ અને પીડા દૂર કરી તેમની સર્વ મનોકામના પૂર્ણ કરે છે. આથી આ નવ દિવસ માની પૂજા આરાધના, ઉપવાસ, ભક્તિ જરૂર કરવી જોઈએ. જે શુદ્ધ હૃદયથી એક ચિત્ત થઈને માની આરાધના કરે છે તે આ લોકની તમામ સુખ સમૃદ્ધિના માલિક બને છે. મિત્રો, માની પૂજા આરાધનામાં શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવાનું હોય છે. આથી નવરાત્રિના દિવસે પ્રાતઃકાળ વહેલા ઉઠવું, સ્નાન ક્રિયાથી પરવડી જે જગ્યાએ માની સ્થાપના પૂજા આરાધના કરવાની હોય એ જગ્યાની સાફ સફાઈ કરી સ્વચ્છ કરવી. નવરાત્રિની પૂજા કળશ સ્થાપનાથી શરૂ થાય છે, તો એ માટે શુભ સમય જોઈ કળશ સ્થાપન કરો. તે હવે જોઈએ માની સ્થાપના પૂજન વિધિ. તો એ માટે સ્નાન આદિથી પરવાળી શુભ રંગના વસ્ત્રો ધારણ કરવા, કાળા રંગના વસ્ત્રો નવરાત્રિ દરમિયાન ના પહેરવા. હવે જે જગ્યાએ સ્થાપના કરવાની હોય તે જગ્યાને છાણા, માટી અથવા હળદરથી લેપીને તે જગ્યાને પવિત્ર કરવી. પૂર્વ દિશામાં મુખ રહે તે રીતે સ્થાપના કરવી. લાકડાનો બાજોટ મૂકી ઉપર હળદર કે કંકુનું ત્રિપુંડ બનાવવું. આ ત્રિપુંડ એટલે ત્રણ દેવોની સૃષ્ટિ, જેમાં ત્રણેય ભવનની શક્તિઓ આવી જાય છે. મા ભગવતીને ત્રિપુરા કહેવાય છે. આથી ત્રિપુંડ બનાવી તેના ઉપર રેશમી લાલ વસ્ત્ર પાથરવું. મા અંબાની મૂર્તિ તથા ફોટો મૂકી ચૂંદડી ઓઢાવી. પ્રથમ શ્રી ગણેશની પૂજા કરવી, કારણ કે દરેક કાર્યમાં પ્રથમ પૂજા શ્રી ગણપતિજીની કરાય છે. ચોખાની ઢગલી કરી ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવી. આ નવરાત્રિમાં જવારાનું વિશેષ મહત્વ હોય છે. એ માટે ટોપલી અથવા માટીનું પાત્ર લઈ તેમાં સ્વાસ્તિક બનાવી માટી ઉમેરવી, તેના ઉપર કળશ સ્થાપન કરવું. કળશના મુખમાં શ્રી વિષ્ણુ નિવાસ કરે છે, કંઠમાં રુદ્ર અને મૂળમાં બ્રહ્મા સ્થિત છે. કળશના મધ્યમાં દેવી માં શક્તિ નિવાસ કરે છે. આથી નવરાત્રિની પૂજામાં કળશ સ્થાપનાનું વિશેષ મહત્વ છે. આ કળશ સોનું, ચાંદી, તાંબા, પિત્તળ અથવા માટીનો લેવો. કળશના કંઠ ઉપર લાલ દોરો બાંધવો. ત્યારબાદ કળશ પર સ્વાસ્તિક દોરવું અથવા પાંચ ચાંદલા કરવા. કળશમાં શુદ્ધ જળ અથવા ગંગાજળ ભરી કળશમાં આખી સોપારી, હળદરની ગાંઠ, દુર્વા, સવા રૂપિયો, ફૂલ અને તેના પર થોડું અંતર નાખી તેના ઉપર આસોપાલવ, આંબાના પાન મૂકી તેના ઉપર અક્ષત ભરેલું પાત્ર મૂકવું. પાણી ભરેલું આખું નારિયેળ પર લાલ વસ્ત્ર અથવા ચૂંદડી વીંટોળવી. સ્થાપના કરવા. માટી પર જવના બીજનું રોપણ કરવું. આ જવારામાં જવનું વિશેષ મહત્વ છે, કારણ કે જવ એ પૃથ્વી પરનું પહેલું ધાન્ય છે. પૃથ્વી પરના મનુષ્ય અને પ્રાણી માત્રનું પોષણ કરે છે. સાથે ઘઉં કે અન્ય ધાન્ય રોપી આ રીતે જવારા વાવી તેમાં નવ દિવસ નિત્ય જળ પીરસવું. આ રીતે જવારા અને કળશ સ્થાપન કરવું. એવું કહેવાય છે કે આ નવ દિવસ ઘરમાં જવારા રોપી ઘરમાં પૂજન કરવામાં આવે તો જેમ જેમ જવારા વધે છે તેમ તેમ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વંશની વૃદ્ધિ થાય છે. નવરાત્રિમાં અખંડ દીપનું પણ વિશેષ મહત્વ છે.
શક્તિ મુજબ ઘી અથવા તેલનો આ નવ દિવસ અખંડ દીપ પ્રગટાવવો, જે માતાજીની હાજરી સૂચવતું પ્રતીક છે. તેમાં નિત્ય ઘી અથવા તેલ પૂરવું. નવરાત્રિની પૂજાનું સૌથી વિશેષ પૂજન એટલે ઘટ સ્થાપન. નવરાત્રિની પૂજામાં ઘટ સ્થાપનાની વિશેષ મહત્વ છે. આ ઘટ સ્થાપન એટલે ગરબો. ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે, જેને ગરબાદીય પણ કહેવાય છે, જે માતાજીને અતિ પ્રિય છે. ગરબાનું સ્થાપન કરવું એ અતિ શુભ માનવામાં આવે છે. ગરબો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ગરબાના છિદ્રમાંથી નીકળતો પ્રકાશ તે ઘરના અંધકારને દૂર કરી જીવનમાં નવો પ્રકાશ ફેલાવે છે. ગરબો એ જ્ઞાનને ગતિ આપનાર માયા શક્તિનું જ સ્વરૂપ છે. આથી નવરાત્રિમાં પ્રકાશિત જ્ઞાનના પ્રતીક રૂપે ગરબો પ્રગટાવાય છે. આ રીતે ગરબો જવારા કળશ સ્થાપન કરી મનમાં સંકલ્પ કરવો કે હે ગણપતિ, હે અંબા માતાજી, હું આપનું વિધિ વિધાનથી નવ દિવસનું ઉપાસનાનું અનુષ્ઠાન કરું છું. તેમાં મારા મનથી, વચન, કર્મથી જાણતા અજાણતા ભૂલચૂક થાય તો માફ કરજો, તેમ બોલી કળશને સ્થાપન કરાય છે. પછી પુષ્પ ચડાવી દેવા, દીવો, અગરબત્તી, ધૂપ પ્રગટાવી દીપને દીપમ નમસ્તુભ્યમ બોલીને નમસ્કાર કરવા. પછી કંકુ, અબીલ, ચોખા અને ફૂલ ચડાવવા. આ રીતે કળશ પર કંકુ, અબીલ, ગુલાલ, પુષ્પ, અક્ષત આદિ ચડાવી કળશનું પૂજન કરવું. નવરાત્રિના નવ દિવસ ઉપવાસ કરવા અથવા એક ટાણું કરવું. દસમના દિવસે પારણા કરવા. આમ નવ દિવસ દુર્ગા ચાલીસા વાંચવી, સાથે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો, જે ખૂબ જ મંગળકારી છે. મા દુર્ગાને આ પાઠ અતિ પ્રિય છે. આથી મા દુર્ગાને જલ્દી પ્રસન્ન કરવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ જરૂરથી કરવો જોઈએ. નવદુર્ગાના નવ દિવસ આરતી કરતા સમયે કપૂરની આરતી જરૂરથી કરવી, જેનાથી વાતાવરણ પવિત્ર થશે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેથી માતાજી પ્રસન્ન થઈને સદાયની માટે ઘરમાં વાસ કરશે. અનુષ્ઠાનના નવ દિવસો દરમિયાન ભૂમિ પર સૂવું, દાઢી કરવી નહીં, ચામડીની વસ્તુ, પાકીટ વગેરે રાખવા નહીં, બારમું તેરમું જમવું નહીં, ઘરમાં તેમજ બહાર કોઈ વ્યક્તિ સાથે ઝઘડો તથા કંકાસ કરવો નહીં, નવ દિવસ ઉપવાસ કરવો વગેરે નિયમ પાળવા. તેથી ઉત્તમ પ્રકારની સફળતા, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે અને માતાજીની કૃપાનો પાત્ર બને છે. તે ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મકતાનો વાસ થાય છે. તો મિત્રો, આ હતી નવરાત્રિના નવ દિવસ કરવામાં આવતી પૂજા વિધિ. નવરાત્રિના આ નવ દિવસ સ્પિરિચ્યુઅલ કરણના દરેક મિત્રો, દરેક ભાઈ બહેનોને સુખદાયી નીવડે, આ નવ દિવસ માની પૂજા આરાધના ફળદાયી રહે તેવી પ્રાર્થના સાથે સ્પિરિચ્યુઅલ કરણ પરિવારના દરેક દર્શક મિત્રોને નવરાત્રિના ખૂબ ખૂબ હાર્દિક શુભકામના અને મા અંબે આપની સર્વ મનોકામના પૂર્ણ કરે, તમારા પરિવાર હંમેશા સ્વસ્થ રહે અને સુખી રહે તેવી મારી પ્રાર્થના. જય માતાજી.